આવો યાર પણ આવો કઈક ને કઈક શીખો તમે એક વિચારો કે સામાન્ય બાબત ની તમને ખબર નથી પડતી આપી દઈશ આપી દીધો પણ તમે આવશો તો તમને ત્રી પાંત્રી આઈટમો શીખવાડીશ એ સિવાય હાથ દરમિયાન ખેડૂતો ભેગા થતા હોય દોઢસો બસો વ્યક્તિઓના પ્રશ્નોના જવાબ થાય પ્રોજેક્ટ ઉપર એટલી બધી વસ્તુ શીખવાડું છું કે એક દિવસની અંદર પંદર પંદર કલાક બે દિવસની અંદર ત્રીસ કલાકમાં એટલું શીખીને જાશો કે ભવિષ્યમાં કોઈ તમારું ખીચું ન કાપી શકે સમજાય ખીચું કાપવું એટલે

તો પછી આવીને કંઈક શીખી જાવ તો કોઈ તમારા ખીચા નહીં કાપી કે ગેરંટી સાથે કહું હમણાં એક ભાઈને પ્રાંત અધિકારીએ કીધું કે તને હું ફિટ કરી દઈશ એનો કેસ જોઈને મેં કીધું કે તને નો ફીટ કરી કે જા તો હું કીધું તું કે પાંચ લાખ રૂપિયા માગ્યા છે મેં કીધું એક રૂપિયો દેતો નહીં તને નો ફીટ કરી કે હું બેઠો છું તો અહીં સુધી હું માર્ગદર્શન આપું છું પણ હા મારા સુધી મળો તો હું માર્ગદર્શન આપી હું ને ભાઈલા ના ના ચોક્કસ સર એક બીજા ભાઈ છે મારે એની જોડે વાત થઈ છે તમારા video હું રોજ જોઉં છું અને એને વાત થઈ કે આપણે સાહેબ પાસે જઈએ એકવાર કે ભલે આવો આવો તાલીમ camp આવો સ્પેશિયલ મળવા કરતા હા ચોક્કસ ચોક્કસ સર આવું ભલે આવજો એક વખત આવશો ને પછી તમે એમ કહેશો હવે હું મારે વારંવાર આવું છે એમ સમજ્યા ના ના આ તો જિંદગી ભર જાણવાનું જીવિત લગીન નું ભલે ભલે આવો મળીએ મને આનંદ થશે હા ઓકે ઓકે સર